અંબાજીના વિસ્તારમાં મિત્રો આદિવાસી સમાજના લોકોએ અને સાથે મળીને અન્ય સમાજના લોકોએ જે પોલીસ કર્મચારી અને ફોરેસ્ટ અધિકારીઓ ઉપર પથ્થરમારો અથવા તીર કામઠા વડે જે હુમલો કર્યો છે, એ વાત મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. કારણ કે મિત્રો ફોરેસ્ટ અધિકારીના લોકો અને પોલીસ કર્મચારીઓ ઉપર એવો ભારે અને ખતરનાક હુમલો કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ઘણા બધા પોલીસ કર્મચારીઓ અને ફોરેસ્ટ અધિકારીઓને નાના મોટી ઈજા થઈ છે અને અમુકને તો મિત્રો ઘણી બધી એવી ગંભીર ઈજાઓ પણ થઈ છે. તાત્કાલિક બધા લોકોને હોસ્પિટલમાં તો દાખલ કરવામાં આવ્યા, પણ મિત્રો ત્યાંના વિસ્તારના લોકોએ તીર કામઠા વડે સંતાઈ સંતાઈને એવો હુમલો કર્યો કે ભાઈ હુમલો બહુ ભયાનક હતો. ઘણા બધા લોકો હતા મિત્રો, પાંચસો થી હજારનું ટોળું હતું અને મિત્રો આ ચાલીસ થી પિસ્તાલીસ ફોરેસ્ટના કર્મચારીઓ અને પોલીસના અધિકારીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો એમાં મિત્રો ચાલીસ થી પિસ્તાલીસ પોલીસના કર્મચારીઓ અને ફોરેસ્ટ અધિકારીઓ આ હુમલાને ભોગ બન્યા છે, એટલે કે એમને નાના મોટી ઈજા થઈ છે. આમે મિત્રો ઘણા બધા લોકો સામેલ હતા. મિત્રો અંબાજીના એક આજુબાજુના વિસ્તારના ગામના લોકો સાથે મળીને મિત્રો આ ફોરેસ્ટ અધિકારીઓ ઉપર હુમલો કર્યો. હુમલો કેમ કર્યો? કારણ કે મિત્રો આ આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો આ અંબાજીના આજુબાજુના વિસ્તારમાં ક્યારથી એટલે કે ઘણા બધા વર્ષોથી રહેતા હતા, પોતાની જમીન હોય એવું માનતા હતા. હવે એ જમીન એમની છે કે નથી એ તો મિત્રો આવનારા સમયની અંદર ખબર પડી જશે. પણ મિત્રો આ ફોરેસ્ટની જમીન હતી, પોલીસ અધિકારીના લોકો અને ફોરેસ્ટના લોકો આ જમીન ઉપર કબજો કરવા ગયા હતા, કારણ કે આ જમીન હતી સરકારી અને ત્યાંના લોકો એવું કહે છે કે આ જમીન અમારી છે, અમે વર્ષોથી રહીએ છીએ. ફોરેસ્ટ અધિકારીના લોકોએ ત્યાં વૃક્ષારોપણ કર્યું હતું અને મિત્રો આ જમીન સરકારી છે, એ જમીન લેવા માટે એનો કબજો કરવા માટે આ બધી ટીમ ગયેલી હતી. ત્યારે મિત્રો ત્યાંના લોકોએ જે હુમલો કર્યો છે એ હુમલાની અંદર ઘણા બધા લોકો ભોગ બન્યા છે, ઘણા બધા લોકોને નાના મોટી ઈજા પણ થઈ છે. હવે મિત્રો આવનારા સમયની અંદર આના શું નવા અપડેટ મળે છે, શું નવા સમાચાર મળે છે, દરેક માહિતી તમને બતાવતા રહીશું. ઘણા બધા લોકો અત્યારે હાલ વિડીયો બનાવી રહ્યા છે. ઘણા બધા લોકો તો એવું પણ કહી રહ્યા છે કે આમાં આદિવાસી સમાજના લોકો હતા કે અન્ય સાથે બીજા ઘણા બધા સમાજના લોકો હતા, પણ મિત્રો એ કંઈ ખુલાસો થયો નથી. આવનારા સમયની અંદર દરેક માહિતી તમને જાણવા મળતી રહેશે, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. પણ મિત્રો જે આ હુમલો થયો હતો એ બહુ ભયાનક હતો. હવે અત્યારે હાલ ઘણા બધા એવા લોકોને એના ઉપર ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે અને મિત્રો આ હુમલો કરવા જે લોકો આવ્યા હતા એમાંથી ઘણા બધા લોકો ઉપર ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પોલીસ અત્યારે હાલ તેમની શોધખોળ કરી રહી છે. બધાને પકડીને મિત્રો કાયદેસર કાર્યવાહી જે થતી હશે એ કરવામાં આવશે. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.